જામનગર જિલ્લા કક્ષાના 76માં પ્રજાસત્તાક પર્વની શાનદાર ઉજવણી કરાઈ. કેબિનેટ મંત્રીના હસ્તે ધ્વજવંદન કરાયું છે. વિવિધ સાંસ્કૃતિક કૃતિ અને દેશભક્તિના ગીતોથી સમગ્ર વાતાવરણ દેશભક્તિના રંગે રંગાયું છે. કાર્યક્રમમાં વિવિધ વિભાગના 10 ટેબલો બન્યા આકર્ષણનું કેન્દ્ર. મહાનુભાવોના હસ્તે વિવિધ ક્ષેત્રે ઉત્કૃષ્ટ કામગીરી કરનાર કર્મયોગીઓને સન્માનિત કરાયા. મહાપુરુષોની શૌર્ય ગાથા રાષ્ટ્ર સર્વોપરીના સંસ્કારને વધુ મજબૂત બનાવવાની પ્રેરણા આપે છે. ભારતનું પ્રાચીન જ્ઞાન વિશ્વને પર્યાવરણીય સંકટમાંથી મુક્તિનો માર્ગ ચીંધી શકે. અદ્યતન ટેકનોલોજીનો દુરુપયોગ ટાળી એઆઈ અને મશીન લર્નિંગ ટેકનોલોજી માનવ વિકાસમાં ઉપયોગી કરીએ. જામનગર જિલ્લા કક્ષાના 76માં પ્રજાસત્તાક પર્વની ઉજવણી જિલ્લાના પ્રભારી મંત્રી, રાજ્યના પ્રવાસન વિભાગના મંત્રી મોડુભાઈ બેરાની અધ્યક્ષતામાં કરવામાં આવી છે. જામનગર ખંભાળિયા હાઈવે સ્વામિનારાયણ મંદિરથી આગળ જતા ખુલ્લા ગ્રાઉન્ડમાં આયોજિત કાર્યક્રમમાં મંત્રીએ ધ્વજવંદન કરી ધ્વજને સલામી આપી છે. જિલ્લા કલેક્ટર બીકે પંડ્યા, પોલીસ જિલ્લા વડા પ્રેમસુખ ડેલુ સાથે 9 જેટલી પરેડનું નિરીક્ષણ કર્યું. સ્વતંત્ર પર્વની શુભકામનાઓ આપતા મંત્રીશ્રીએ જણાવ્યું હતું, પ્રજાસત્તાક દિવસના પાવન પર્વે દેશ માટે પોતાના પ્રાણની આહુતિ આપનાર નામી અનામી સ્વતંત્ર સેનાનીઓનું કોટી કોટી નમન કરું છું. મહાત્મા ગાંધી, સરદાર પટેલ, સુભાષચંદ્ર બોઝ અને ડોક્ટર બાબા સાહેબ આંબેડકર જેવા અનેક મહાપુરુષોમાંથી માંડીને નાનામાં નાના નાગરિકોએ રાષ્ટ્ર નિર્માણમાં યોગદાન આપ્યું છે. આજના દિવસે આપણે બંધારણ અપનાવ્યું છે. આપણું બંધારણ એક જીવંત અને પ્રગતિશીલ છે. દૂરદેશી બંધારણ નિર્માતાઓ બદલતા સમયની જરૂરિયાતોને અનુરૂપ નવા વિચારો અપનાવવાની વ્યવસ્થા પૂરી પાડી છે. બંધારણ દ્વારા સામાજિક ન્યાય, સર્વસમાવેશ વિકાસ સાથે સંબંધિત ઘણા મહત્વાકાંક્ષી લક્ષ્યાંકો પ્રાપ્ત કર્યા છે. બંધારણ આપણા લોકશાહી પ્રજાસત્તાકનો મજબૂત પાયો. તેની પ્રસ્તાવના આપણે ભારતના લોકો શબ્દથી શરૂ થાય છે. વિશ્વની સૌથી મોટી લોકશાહીનો પ્રાણ સ્વતંત્રતા 75 વર્ષ પૂર્ણ થતા આઝાદી કા અમૃત મહોત્સવ ઉજવ્યો. 26 જાન્યુઆરી આપણે આપણા પ્રજાસત્તાકની 75મી વર્ષગાંઠની ઉજવણી પણ કરી છે. રાષ્ટ્ર નિર્માણમાં ગુજરાતના પનોતા પુત્ર અને વિશ્વ વંદનીય મહાત્મા ગાંધીએ સત્યાગ્રહ, અહિંસાના શસ્ત્ર વડે બ્રિટિશને ઝુકાવી સમગ્ર વિશ્વને પ્રેરણા પૂરી પાડી. સરદાર પટેલે મુસ્લિમગીર અખંડ ભારતના નિર્માણનો માર્ગ મોકળો કર્યો છે. આઝાદીના જંગમાં ભગતસિંહ, ચંદ્રશેખર આઝાદ, ખુદીરામ બોઝ અને બટુકેશ્વર દત્ત જેવા ક્રાંતિકારીઓને પ્રાણની આહુતિ આપી આપણે મહામૂલ્ય આઝાદીની ભેટ ધરી છે. જિલ્લાના વિકાસ માટે રાજ્ય સરકાર દ્વારા ફાળવવામાં આવેલ રૂપિયા 25 લાખનો ચેક મંત્રીના હસ્તે કલેક્ટર બીકે પંડ્યાને અર્પણ કરવામાં આવ્યો છે. કાર્યક્રમમાં વિવિધ વિભાગના ટેબલો, જેમાં પીજીવીસીએલ, આરોગ્ય વિભાગ, વન વિભાગ, કૃષિ વિભાગ, આઈસીડીએસ, જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી, આરટીઓ 108ના ટેબલ પ્રદર્શિત કરવામાં આવ્યા છે. સાંસ્કૃતિક કૃતિઓ થકી વાતાવરણ દેશભક્તિના રંગે રંગાયું છે. ત્યારબાદ મહાનુભાવોના હસ્તે વિવિધ ક્ષેત્રમાં વિશિષ્ટ સિદ્ધિ મેળવેલ વ્યક્તિ અને સંસ્થાનું સન્માન કરવામાં આવ્યું છે. કાર્યક્રમમાં પ્રથમ ક્રમે આવેલા પીજીવીસીએલ, દ્વિતીય ક્રમે આવેલા જળ સ્ત્રાવ વિકાસ એકમ, તૃતીય ક્રમે વિજેતા થયેલા જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી ટેબલોને પ્રમાણપત્ર આપવામાં આવ્યા છે. કાર્યક્રમ પૂર્ણ થઈ મહાનુભાવો દ્વારા વૃક્ષારોપણ કરવામાં આવ્યું છે. કાર્યક્રમમાં ધારાસભ્ય મેઘજીભાઈ ચાવડા, તાલુકા પંચાયતના પ્રમુખ સંગીતાબેન, જિલ્લા પંચાયત સદસ્ય ભરતભાઈ બોરસદિયા, રમેશભાઈ મુંગરા, એપીએમસીના ચેરમેન મુકુંદભાઈ સભૈયા, જિલ્લા વિકાસ અધિકારી વિકલ્પ ભારદ્વાજ, પ્રાંત અધિકારી, વિવિધ વિભાગના અધિકારી, આમંત્રિત મહેમાન, શિક્ષક, વિદ્યાર્થી વગેરે ઉપસ્થિત રહ્યા છે. સંચાલન હરિદેવ ગઢવી દ્વારા કરવામાં આવ્યું.
જામનગર જિલ્લાના જામનગર તાલુકામાં રાષ્ટ્રીય પર્વની ઉજવણી, 76માં પ્રજાસત્તાક દિન પર્વની ઉજવણી ખૂબ ઉત્સાહપૂર્વક રીતે પૂર્ણ કરવામાં આવી. અહીંયા વિવિધ શાળાઓના બાળકોએ ખૂબ સરસ સાંસ્કૃતિક કાર્યક્રમ રજૂ કર્યા અને અલગ અલગ ટેબ્લો પણ ખૂબ સરસ રીતે તૈયાર કરવામાં આવ્યા હતા. ખૂબ મોટી સંખ્યામાં આજના 76માં પ્રજાસત્તાક પર્વની ઉજવણીમાં લોકો પણ ઉપસ્થિત રહી અને ખૂબ ધામધૂમ અને ઉત્સાહપૂર્વક જામનગરમાં આજે 76માં પ્રજાસત્તાક પર્વની ઉજવણી કરવામાં આવી છે. આજના દિવસે હું સૌને, જામનગર હાલારવાસીઓ અને જે સમગ્ર દેશ અને વિદેશમાં રહેતા આપણા ગુજરાતી ભાઈઓ બહેનોને 76માં પ્રજાસત્તાક દિનની ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું.
હર્ષલ ખંડેડિયાનો રિપોર્ટ, S9 news, Jamnagar.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.